હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ રાજસ્થાનની સ્પેશિયલ એવા ગટ્ટાના શાકની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તે પહેલાં જો તમે મારી ચેનલ પર નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. પહેલાં તો મેં અહીંયા એક ડુંગળી, દસથી પંદર લસણની કળી અને બે તીખા મરચાં લઈ લીધેલા છે. તેને આપણે ચોપરમાં નાખીને ચોપ કરી લેવાના છે. ટમેટાને મોટું કાપીને આપણે ચોપરમાં ચોપ કરી લઈશું. તે પછી આપણે ગટ્ટાનો અહીંયા લોટ તૈયાર કરી લેવાનો છે. ગટ્ટાના લોટ માટે એક કપ બેસન લીધું છે, અડધી ચમચી મરચું લીધું છે, અડધી ચમચી હળદર લીધી છે, અડધી ચમચી ધાણા જીરું લીધું છે, અડધી ચમચી જેટલો અજમો લીધો છે, હાથથી મસળીને નાખવાનો છે. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી લેવાનું છે. અડધી ચમચી જેવી આપણે અહીંયા કસૂરી મેથી નાખવાની છે, થોડી એને હાથથી મસળીને નાખવાની છે. તે પછી અહીંયા મેં બે ચમચી જેટલું તેલ નાખ્યું છે અને બધા જ મસાલાને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાના છે. બધા મસાલા મિક્સ થઈ જાય એટલે આપણે અહીંયા થોડું થોડું પાણી એડ કરીને સરસ લોટ બાંધી લેવાનો છે. તો લોટ આપણો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. હવે આપણે હાથમાં થોડું તેલ લગાવી લાંબા ગટ્ટા તૈયાર કરી લેવા. વધારે પતળા નહીં એવા આ રીતે આપણે બધા જ ગટ્ટાને તૈયાર કરી લેવાના છે. એ ઘડીએ મેં પાણી પહેલાંથી જ બોઇલ કરીને રાખ્યું છે, તો આપણે બધા જ ગટ્ટાને આપણે પાણીમાં નાખી લેવાના છે. તો ગટ્ટા આપણા બોઇલ થઈ ગયા છે, તો જોઈ લઈએ. તો પાણીમાં આ રીત તો પાણીમાં આ રીતના બબલ્સ આવે, મતલબ કે આપણા ગટ્ટા તૈયાર થઈ ગયા છે. અને ગટ્ટાના ઉપર પણ આવા બબલ્સ આવે એટલે આપણા ગટ્ટા એકદમ બોઇલ થઈ ગયા છે. ત્યારબાદ આપણે મસાલા દહીં તૈયાર કરવા માટે મેં અહીંયા એક કપ જેટલું દહીં લીધું છે, એક ચમચી મરચું લીધું છે, વન ફોર્થ ચમચી જેટલી આપણે અહીંયા હળદર લીધી છે, અડધી ચમચી ધાણા જીરું લીધું છે, સ્વાદ અનુસાર મીઠું નાખ્યું છે અને અડધી ચમચી જેટલો આપણે અહીંયા ગરમ મસાલો નાખવાનો છે અને બધી જ વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લેવાનું છે. તો ગટ્ટા આપણે અહીંયા ઠંડા થઈ ગયા છે, આપણે એને કટ કરી લેવાના છે. ત્યારબાદ આપણે મેં અહીંયા કઢાઈમાં ચાર ચમચી જેટલું તેલ લઈ લીધું છે. તેલમાં આપણે એક ચમચી જીરું નાખી લેવાનું છે. જીરું આપણે સરખી રીતે કકડી જાય એટલે આપણે એમાં ચોપ કરેલા ડુંગળી મરચાં નાખી લેવાના. ડુંગળી ટ્રાન્સપરન્ટ થાય ત્યાર સુધી આપણે તેને કૂક કરવાની છે. તો ડુંગળી અહીંયા આપણી કૂક થઈ ગઈ છે, તો એમાં આપણે ચોપ કરેલા ટમેટા એડ કરી લેવાના છે અને બધી વસ્તુને આપણે સરખી રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકીને થોડી વાર સુધી કૂક થવા દઈશું. ટમેટામાંથી તેલ સેપરેટ થાય ત્યાં સુધી તેને કૂક થવા દેવાનું છે. તો તેલ આપણું સેપરેટ થઈ ગયું છે, આપણે એમાં મસાલા દહીં ઉમેરી લઈશું.
સરખી રીતે આપણે બધી વસ્તુને હલાવી લઈશું અને એ જ બાઉલમાં આપણે થોડું કપ જેટલું પાણી એડ કરી લેવાનું છે અને પછી ઢાંકીને થોડી વાર સુધી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, આ રીતના આપણા બધા મસાલા કૂક થઈ ગયા છે. પણ આપણે એને સુધી એને આપણે બેથી ત્રણ મિનિટ સુધી ખુલ્લું રાખીને જ કૂક કરવાના છે. ત્યારબાદ આપણે એમાં ગટ્ટા ઉમેરી લેવાના છે. બધી વસ્તુને આપણે સરખી રીતે હલાવી અને તેમાં આપણે થોડી કોથમીર એડ કરી લેવાની છે. તો રાજસ્થાનનું સ્પેશિયલ એવું બેસન ગટ્ટાનું શાક આપણું અહીંયા તૈયાર થઈ ગયું છે, જેને આપણે તમે પરોઠા કે રોટલી કે રાઈસ સાથે સર્વ કરી શકો છો. ગરમા ગરમ એકદમ ટેસ્ટી લાગશે. મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કમેન્ટ જરૂરથી કરજો અને બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા આવા અવનવા વીડિયો તમારા સુધી પહોંચી જાય.